દુનિયાની સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો પર્વ હાલ ઉજવાઈ રહ્યો છે. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ત્રીજા તબક્કાનું મતદાન હતું અને ગુજરાતમાં પણ આજે જે છે શાંતિપૂર્ણ માહોલમાં 25 બેઠક ઉપર મતદાન પૂર્ણ થયું છે. ત્યારે કઈ બેઠક પર જે છે કેવું માહોલ રહ્યો તથા મતદાન જે છે કયા પ્રકારનું રહ્યું તેના વિશે વાત કરવી છે. તો આવો તે ભરતદાન સાથે વાત કરીએ vaatgujarati પર. ભરતદાન, શું કહેશો કે મતદાન જે છે આજે પૂર્ણ થઈ ગયું છે અને ત્યારબાદ આંકડાકીય માહિતી શું કહી રહી છે, ક્યાં કેટલું મતદાન જે છે થઈ ગયું છે?
બિલકુલ કૃપાલસિંહ, જો સવારથી મતદાન શરૂ હતું, અત્યારે મતદાન જ્યારે પૂર્ણ થયું છે ત્યારે ગુજરાતની સૌથી વધુ વલસાડ બેઠક છે ત્યાં સૌથી વધુ મતદાન થયું છે, જ્યારે સૌરાષ્ટ્રની જે અમરેલી બેઠક છે ત્યાં ગુજરાતમાં સૌથી ઓછું મતદાન થયું છે. હવે આંકડાઓની વાત કરવામાં આવે કૃપાલસિંહ, તો અમદાવાદ ઈસ્ટ છે ત્યાં 49.95% મતદાન થયું છે, અમદાવાદ વેસ્ટમાં 50.29% મતદાન થયું છે, જ્યારે સૌથી ઓછું જે રીતે મેં વાત કરી અમરેલી છે બેઠક ત્યાં 46.11% મતદાન થયું છે, જ્યારે આણંદ બેઠક છે ત્યાં 62.22% જેટલું મતદાન થયું છે. આ સાથે જ જો બનાસકાંઠાની વાત કરવામાં આવે તો બનાસકાંઠા બેઠક છે ત્યાં 64.48% જેટલું મતદાન થયું છે, જ્યારે બારડોલી બેઠક પર 61.1% જેટલું મતદાન થયું છે, જ્યારે ભરૂચ બેઠકમાં 68.75% મતદાન થયું છે, જ્યારે સૌરાષ્ટ્રની ભાવનગર બેઠકમાં 48.59% જેટલું મતદાન થયું છે. આ સાથે જ છોટાઉદેપુરની જો વાત કરવામાં આવે તો અહીંથી 64.59% જેટલું મતદાન થયું છે. દાહોદ બેઠક પર 54.87% જેટલું મતદાન થયું છે. ગાંધીનગર બેઠક પર 56.30% જેટલું મતદાન થયું છે. સાથે જામનગર બેઠકની જો વાત કરવામાં આવે તો અહીંથી 53.82% જેટલું મતદાન થયું છે. જુનાગઢ બેઠક પર 58.80% જેટલું મતદાન થયું છે, જ્યારે કચ્છ બેઠકની વાત કરવામાં આવે તો 52.34% જેટલું મતદાન થયું છે. આ ઉપરાંત કૃપાલસિંહ, જો આપણે વાત કરીએ તો ખેડા બેઠક પર 54.32% જેટલું મતદાન થયું છે, જ્યારે મહેસાણા બેઠક છે ત્યાં 55.23% મતદાન થયું છે. નવસારી બેઠક છે ત્યાં 56.9% જેટલું મતદાન થયું છે. પંચમહાલ બેઠક છે, આ પંચમહાલ બેઠક પર 54.70% જેટલું મતદાન થયું છે. આ ઉપરાંત કૃપાલસિંહ, જો વાત કરવામાં આવે તો પોરબંદર બેઠક પર 51.76% જેટલું મતદાન થયું છે. પાટણ બેઠક પર 54.96% જેટલું મતદાન થયું છે. જે વિવાદનું ઘર બની તે બેઠકે રાજકોટ બેઠકની વાત કરવામાં આવે તો 58.28% જેટલું મતદાન થયું હતું. સાથે સાબરકાંઠાની જો વાત કરવામાં આવે તો આ બેઠક પર ગુજરાતની જે બીજી બેઠકો છે તેના કરતાં કદાચ મતદાન વધુ થયું છે, કારણ કે આ બેઠક પર 60%થી વધુ 61.14% જેટલું મતદાન થયું છે, જ્યારે surendranagar બેઠક પર 54.32% જેટલું મતદાન થયું છે. આ ઉપરાંત વડોદરા બેઠક છે ત્યાં 61.33% અને જે રીતે મેં અગાઉ વાત કરી વલસાડ બેઠક છે ત્યાં સૌથી વધુ ગુજરાતમાં 68.66% જેટલું મતદાન થયું છે. કૃપાલસિંહ, જે અત્યાર સુધીના આંકડા આવ્યા છે કદાચ આમાં થોડો ઘણો ચેન્જ આવી શકે, કારણ કે રાતના 12 વાગ્યા સુધી આંકડાઓ છે તે અપડેટ થતા હોય છે, પરંતુ જે આંકડાઓ છે તે કદાચ આજ માન્ય ગણાશે, પરંતુ આમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. કૃપાલસિંહ.
જી ભરતદાન, શું કહેશો કે આ વખતે આપણે જોઈએ તો ચૂંટણીની શરૂઆતથી લઈને ચૂંટણીના અંત સુધી એક મુદ્દો છે ક્ષત્રિય સમાજનો આંદોલનનો, તે અનંત ચાલ્યો છે અને ઠેઠ સુધી ચાલ્યો છે. તો હવે ક્ષત્રિય સમાજનું જે મતદાન પણ આજે પૂર્ણ થઈ ચૂક્યું છે, તો ક્ષત્રિય સમાજ દ્વારા હાલ શું જે છે તે જણાવવામાં આવી રહ્યું છે?
બિલકુલ કૃપાલસિંહ, આમ તો પરષોત્તમ રૂપાલાનું રાજકોટ બેઠક પરથી નામ જાહેર થયું અને થોડા દિવસ બાદ જ એક કાર્યક્રમ હતો અને એમાં જે આ ટિપ્પણી થઈ હતી ત્યારબાદ ધીમે ધીમે વિવાદનો વાયરો છે તે મોટો બન્યો હતો ને રાજકોટ બાદમાં સૌરાષ્ટ્ર અને ગુજરાત અને ધીમે ધીમે કદાચ અન્ય રાજ્યોમાં પણ આ વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. તેમની વચ્ચે આ ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણી પહેલા અનેક પ્રયાસો પણ થયા હતા ક્ષત્રિય સમાજ અને ભાજપ દ્વારા કે ભાઈ સમાધાન, આનો સુખદ નિવાડો આવે, પરંતુ એ સમાધાન નહોતું થઈ ચૂક્યું. તેની વચ્ચે રાજકોટના રતનપર ખાતે મહાસંમેલન પણ બોલાવવામાં આવ્યું હતું અને એમાં લાખોની મેદની પણ ઉમટી હતી. તેમ છતાં પણ બાદમાં કોઈ સમાધાનનો વચલો રસ્તો નહીં નીકળતા આખરે ક્ષત્રિય સમાજ છે તે કોંગ્રેસ સાથે હતો એવું કહેવામાં આવ્યું હતું. શરૂઆતમાં એવું કહેવામાં આવતું હતું કે ભાઈ ક્ષત્રિય સમાજ કોઈ પક્ષની સાથે નથી, માત્ર પરષોત્તમ રૂપાલાનો વિરોધ છે, પરંતુ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે છેલ્લે છેલ્લે ખુલીને ક્ષત્રિય સમાજ છે તે કોંગ્રેસની સાથે હતો. તેની વચ્ચે આજે મતદાન થયું છે ત્યારે સંકલન સમિતિ છે તેના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ગુજરાતમાં કદાચ ઓછું મતદાન થયું છે સરેરાશ જો આપણે જોઈએ તો, પરંતુ જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજનો વિસ્તાર છે, જે વિસ્તારમાં ક્ષત્રિય સમાજના મતદારો વધુ છે ત્યાં 80% જેટલું મતદાન થયું છે. એટલે સીધી રીતે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ એવો દાવો કર્યો છે સંકલન સમિતિએ કે ભાઈ 20% જેટલા ક્ષત્રિય સમાજના વોટર છે જે ઈવીએમ સુધી નથી પહોંચ્યા. આ સાથે જ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ 4 બેઠક એવી છે કે જ્યાં ક્ષત્રિય મતદારોને કારણે રસાકસી જોવા મળશે, કદાચ એનું પરિણામ અત્યારથી નક્કી કરવું મુશ્કેલ બની છે. સાથે જ સંકલન સમિતિએ એવો પણ દાવો કર્યો છે કે ભાઈ 7 બેઠક એવી છે ત્યાં ભાજપ માટે મુશ્કેલ છે, ભાજપ આ બેઠકો ગુમાવી શકે તેમ છે. સંકલન સમિતિના દાવામાં કેટલો દમ છે, હકીકતે એવું થશે કે નહીં થાય એ તો પરિણામ આવશે ત્યારબાદ જ ખબર ત્યારે જ પડશે કૃપાલસિંહ. પરંતુ એટલું આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે જે મુદ્દાથી શરૂઆત થઈ હતી, આમ તો વિકાસના મુદ્દાને બદલે વિવાદના મુદ્દાઓ આવી ગયા હતા. માત્ર આખી ચૂંટણી છે તે વિવાદાસ્પદ બની ગઈ એવું થયું હતું. ન માત્ર પરષોત્તમ રૂપાલા, ત્યારબાદ પરેશ ધાનાણીના પણ ક્યાંક ને ક્યાંક વાણી વિલાસ આવ્યો હતો, રાહુલ ગાંધીનો પણ આવ્યો હતો, કેટલાક બીજા નેતાઓનો નાના મોટાનો આ વખતે કાંતિ અમૃતિયા હોય, ઘણા એવા નેતાઓ છે કે આ રીતે ઇન્દ્રનીલ રાજગુરુ છેલ્લે છેલ્લે મહાત્મા ગાંધીજીનું અપમાન કર્યું હતું, તેમના વિરુદ્ધ એમ ટિપ્પણી કરી હતી. એટલે સરેરાશ જો જોવા જઈએ તો આ ચૂંટણી કદાચ કૃપાલસિંહ વિવાદની ચૂંટણી બની ગઈ હતી ને તેની વચ્ચે આજે મતદાન છે તે પૂર્ણ થયું છે. અને આ સંકલન સમિતિ છે તેના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ક્ષત્રિય સમાજના જે વિસ્તારો છે ત્યાં 80% જેટલું મતદાન થયું છે, ગુજરાતમાં જે મતદાન થયું છે તેના કરતા વધારે થયું છે. જોકે હવે પરિણામો પર કૃપાલસિંહ તેની અંદર અસર કેટલી પડશે તેના પર હવે જોવું રહેશે કૃપાલસિંહ.
ભરતદાન, જો વાત કરવામાં આવે તો શરૂઆતમાં જે બેઠકની ચર્ચા સુદ્ધા નહોતી ને બાદમાં એ જ બેઠક ચર્ચાનું કેન્દ્ર બની. એટલે બેઠક એટલે રાજકોટની બેઠક પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણી બાદ જે છે ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળ્યો. તો આ બેઠકના સમીકરણો શું કહી રહ્યા છે આજના મતદાન પ્રમાણે?
બિલકુલ કૃપાલસિંહ, અત્યાર સુધીના જે આંકડાઓ આવી રહ્યા છે તેમાં એવું બતાવી રહ્યું છે કે 59.60% જેટલું મતદાન છે તે રાજકોટ બેઠક પર થયું છે. આપણે 2019ની જો વાત કરીએ તો આ એ જ બેઠક છે જ્યાં 63.49% જેટલું મતદાન થયું છે. એટલે સીધી રીતે જોવા જઈએ તો આખા રાજ્યમાં જેવી રીતે મતદાન ગત વર્ષની એટલે કે ગત ટર્મની જે ચૂંટણી થઈ હતી 2019ની તેના કરતા ક્યાંક ને ક્યાંક ફીકું જોવા મળ્યું છે, ક્યાંક ને ક્યાંક તેના કરતા ઓછું જોવા મળ્યું છે. જો આપણે 7 વિધાનસભા આવે છે તબક્કાવાર જોવા જઈએ, સૌથી વધુ જો મતદાનની વાત કરવામાં આવે કૃપાલસિંહ 7 વિધાનસભામાંથી તો ટંકારા બેઠક છે, આ પાટીદારનો વિસ્તાર કહેવામાં આવે છે, પાટીદારનો ગઢ માનવામાં આવે છે. અહીં 65.88% જેટલું એટલે કે 66% જેટલું મતદાન થયું છે.
જે વિધાનસભાની 7 વિધાનસભાનું સૌથી વધુ મતદાન છે. ત્યારબાદ વાંકાનેર છે, ત્યાં અહીંથી 64.77% જેટલું મતદાન થયું છે. રાજકોટ પૂર્વમાં 57.88%, રાજકોટ પશ્ચિમની જો વાત કરવામાં આવે તો 57.84% જેટલું મતદાન થયું છે અને રાજકોટ દક્ષિણમાં 57.80%, જ્યારે રાજકોટ ગ્રામ્યની વાત કરવામાં આવે તો 58.58% મતદાન થયું છે. આ સાથે જસદણની વાત કરીએ, જસદણ વિધાનસભા મત વિસ્તાર છે ત્યાંની વાત કરીએ તો અહીંથી 55.59% જેટલું મતદાન થયું છે. કુલ મળીને 59.60% જેટલું મતદાન થયું છે. આ બેઠક પરથી બંને ઉમેદવાર છે તે અમરેલીના હતા, કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી અને ભાજપમાંથી પરષોત્તમ રૂપાલા. શરૂઆતમાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે જો આ બેઠક પરથી પરષોત્તમ રૂપાલા નહીં લડે તો પરેશ ધાનાણી અહીંથી નહીં લડે, એવું કહેવામાં આવ્યું હતું. બાદમાં પરષોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક પરથી યથાવત રાખવામાં આવ્યા હતા અને પરેશ ધાનાણી છે તે લડ્યા હતા. પરંતુ કૃપાલસિંહ, આપે પણ જોયું હશે જે રીતે શરૂઆતથી જ ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણી છે તે રાજકોટ શહેરમાં ક્યાંક પ્રચાર કરતા ઓછા જોવા મળ્યા હતા, સામે પરષોત્તમ રૂપાલા છે તે ગ્રામ્ય વિસ્તારમાં ઓછા જોવા મળ્યા હતા. કારણ કે એમને ખ્યાલ છે કે ભાઈ શહેરી મતદારો છે તે કદાચ ભાજપ તરફી છે ને ક્યાંક ને ક્યાંક હજુ પણ ગ્રામ્ય વિસ્તાર એવા છે ક્યાંક હજુ કોંગ્રેસનું ક્યાંક ને ક્યાંક જસદણ બેઠકની જો આપણે વાત કરીએ, વાંકાનેરની વાત કરીએ તો અહીં પહેલા કુંવરજી બાવળિયા હતા, તે પણ કોંગ્રેસમાંથી હતા. વાંકાનેર બેઠક પણ એવી છે કે કદાચ આ વખતે પહેલી વખત અહીંથી ભાજપના ધારાસભ્ય, પહેલા જ આ બેઠક આખી છે તે કોંગ્રેસનો ગઢ રહી છે. અને ટંકારાની જો આપણે વાત કરીએ તો જે પાટીદાર આંદોલન હતું તેની સૌથી વધુ આ બેઠક પર અસર જોવા મળી હતી ને અહીંથી અગાઉ લલિત કગથરા છે તે ધારાસભ્ય રહી ચૂક્યા છે. જોકે એ જ લલિત કગથરા ગત વર્ષે જે અહીંથી ઉભા હતા, ગત ચૂંટણીમાં 2019માં ઉભા હતા અને જંગી લીડથી હાર્યા હતા. આ તમામની વચ્ચે જે રીતે આપણે વાત કરી રાજકોટ બેઠકની, ત્યાં 59% જેટલું મતદાન છે તે થયું છે. કૃપાલસિંહ, હજુ આમાં આંકડાઓમાં ચેન્જ એટલા માટે આવી શકે કારણ કે છેલ્લા આંકડાઓ છે તે રાતના 12 વાગ્યા સુધીમાં આવી શકે, એટલે આમાં જે ફેરફાર થઈ શકે તેમાં કદાચ 1-2 ટકાનો ફેરફાર આવી શકે. કૃપાલસિંહ.
ભરતદાન, જો વાત કરવામાં આવે તો ઓલ ઓવર આખો દિવસ આપણે જોઈએ કે શરૂઆત દિવસના શરૂઆતથી મતદાનની જે અત્યારે પ્રક્રિયા જે છે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ચૂકી છે. કેવો રહ્યો દિવસ આજનો?
બિલકુલ કૃપાલસિંહ, જો વાત કરવામાં આવે તો ક્યાંક થોડું મતદાન થયું છે, એનું કારણ એ પણ હોઈ શકે કે સવારથી મતદાનની પ્રક્રિયા છે, કદાચ સવારથી જ મતદારનો ઉત્સાહ ઓછો જોવા મળી તો તેના કારણે જ છેલ્લે સુધી કદાચ મતદારો ઓછા થયા. બીજી તરફ જોવા જઈએ તો અગનજ્વાળા વરસી રહી છે તેવી સ્થિતિ છે, એટલો આકરો તાપ છે તેની વચ્ચે પણ કદાચ મતદારોનો મૂળ ઓછો જોવા મળ્યો તેવું કહી શકાય. આ સાથે જો આપણે વાત કરીએ કૃપાલસિંહ તો આ વખતે 25 બેઠક પર હતું, કારણ કે જે સુરત બેઠક છે તે બિનહરીફ થઈ હતી જે કઈ સર્જાયું હતું ત્યારબાદ, એટલે 25 બેઠક પર હતું. તેમાંથી 25એ 25 બેઠક પરથી ભાજપના ઉમેદવાર હતા, જ્યારે કોંગ્રેસના 23 બેઠક ઉપરથી બે બેઠક જે ભાવનગર અને ભરૂચ બેઠક, અહીંથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હતું, તેના કારણે કદાચ આ બે બેઠક ઉપરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉતારવામાં આવ્યા હતા. જોકે આ તમામની વચ્ચે હવે મતદાન ઓછું થયું છે, એટલે કયા પક્ષ તરફી મતદાન વધુ થયું છે તેના પર સૌ કોઈની નજર છે. આપણે જો ભૂતકાળની વાત કરીએ તો 2019માં મતદાન વધુ હતું, તેના કારણે કદાચ લીડ પણ વધારે મળી હોઈ શકે. ક્યારેક આ વખતે એવું બની શકે કે ભાઈ કદાચ એવું બની શકે કે ભાઈ ટક્કર ન જોવા મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક લીડમાં સીધી આ મતદાન ઓછું થયું છે તેની સીધી અસર કદાચ લીડ પર થઈ શકે. કૃપાલસિંહ, બનાસકાંઠા મત વિસ્તારમાં તમે પ્રવાસ કરેલો તો ત્યારનો શું માહોલ હતો અને આજે મતદાન જે થયું છે તે જોતા તમને શું લાગી રહ્યું છે આ બનાસકાંઠા બેઠક કરું, કારણ કે આ બેઠકની ગુજરાતમાં સૌથી વધુ ચર્ચા હતી.
જી ભરતદાન, જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાને આમ જોઈએ તો ઉત્તર ગુજરાતની સૌથી મહત્વની બેઠક માનવામાં આવે છે અને એમાં ભાજપે જે છે નવા ઉમેદવાર કહી શકાય એવા રેખાબેન ચૌધરીને ટિકિટ આપી અને ત્યારે કોંગ્રેસે જે છે સૌથી મજબૂત કહી શકાય કોંગ્રેસના, કારણ કે જ્યારે વિધાનસભામાં કોંગ્રેસના જે આપણે કહી શકાય કે સૌથી ઓછી બેઠકો મળી હતી દરેક વર્ષોની સરખામણીએ જોઈએ તો, અને ત્યારે એને સૌથી મજબૂત ઉમેદવાર કહી શકાય ગેનીબેનને સામે ઉતાર્યા અને ત્યારથી ત્યાં રસાકસી જેવો માહોલ હતો. પરંતુ અમે ત્યારે જ્યાં ત્યાં ગયા તો ત્યારે ખાસ કરીને જોઈએ તો ત્યાં બે સમાજનું જે ખૂબ પ્રભુત્વ માનવામાં આવે છે, ચૌધરી સમાજ હોય કે પછી ઠાકોર સમાજ હોય, અને રેખાબેન જે છે ચૌધરી સમાજમાંથી આવે છે અને ગેનીબેન ઠાકોર સમાજમાંથી આવે છે. એટલે એટલું તો માની શકાય કે ચૌધરી સમાજ જે છે તે રેખાબેન ચૌધરીને સપોર્ટ કરે ને ઠાકોર સમાજ જે છે તે ગેનીબેન. પરંતુ અમે દરેક વિસ્તારમાં ફરતા હતા, ત્યાં મતદારોને પૂછતા હતા તો એક વસ્તુ ખાસ જોવા મળી કે મતદારોનું કહેવું એવું હતું કે ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ અમે ઉમેદવારને નથી જોતા, અમે પક્ષને જોઈએ છીએ અથવા અમે મોદી સાહેબને જોઈએ છીએ, તે ફેક્ટર હોય છે. એટલે એવું સીધી રીતે કહેવાતું હતું કે ગેનીબેનને રેખાબેન સામે નહીં પરંતુ મોદી સાહેબ સામે લડવાનું છે. એટલે ત્યાં ક્યાંક ને ક્યાંક એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પરંતુ ત્યારબાદ ગેનીબેન જે છે ખૂબ લડ્યા, ખૂબ આક્રમક તેમનો જે આ વખતેનો જે પ્રચાર રહ્યો તે પણ ખૂબ આક્રમક જોવા મળ્યો. એટલે હવે તો સૌની નજર પરિણામ પર જ રહેશે. જી ભરતદાન.
આમ પણ જોવા જઈએ તો કૃપાલસિંહ, ગુજરાતમાં સરેરાશ મતદાન ઓછું થયું છે, પરંતુ બનાસકાંઠા બેઠક ઉપર ક્યાંક ને ક્યાંક તમામ બેઠકની સરખામણી કરીએ તો વધારે વધુ થયું છે.
હા વધારે થયું છે. હમ હમ હમ
એટલે હવે કોને લાભ થશે તે જોવું રહેશે. આ ઉપરાંત આપણે તમે જે વાત કરી કે ભાઈ અત્યારે ભલે આપણે વાત કરતા હોય જ્ઞાતિ જાતિવાદ નથી, પરંતુ જે રીતે આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક જ્ઞાતિવાદને જોઈને જાતિવાદ ફેક્ટર છે તે કામ કરતા હોય છે, તે રીતે જ કદાચ ઉમેદવારો છે તેને ઉતારવામાં આવતા હોય છે.
હમ હમ હા હા હમ હમ એ ફેક્ટર જે છે. હમ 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 હમ
પરંતુ આપણે ભૂતકાળમાં જોયું છે કૃપાલસિંહ કે કદાચ જે સમાજમાંથી ઉતારવામાં આવે કોંગ્રેસ ઉતારે, એ સમાજમાંથી ભાજપ ઉતારે, અથવા તો ભાજપ જે સમાજમાંથી ઉતારે એ જ સમાજમાંથી કદાચ કોંગ્રેસ ઉતારે.
હમ હમ હા હમ હમ હમ
પરંતુ આ વખતે આપણે ઘણી બેઠક પર એવું જોયું છે કે ભાઈ વર્સિસ જોવા મળ્યું છે ક્યાંક ને ક્યાંક, જે સમાજમાંથી ભાજપે ટિકિટ આપે છે કદાચ એ સમાજમાંથી કોંગ્રેસે નથી આપી, તેના કારણે કદાચ એવું બની શકે કે આ વખતની ચૂંટણી છે તે કદાચ અલગ પડી શકે.
હમ હા હમ હમ નથી આપી, અલગ છે. હમ હમ હમ
સાથે જ મતદારોનું મૂળ છે, ઘણી વખત એવું બનતું હોય છે કે ભાઈ પોતે ભાજપમાં છે અથવા તો કોંગ્રેસમાં છે, પરંતુ પોતાના સમાજનો ઉમેદવાર કયા પક્ષમાં છે તેને જોઈને પણ કૃપાલસિંહ મતદાન થતું હોય છે ઘણીવાર.
હમ હા હમ હમ અને બનાસકાંઠાની વાત કરવામાં આવે તો ત્યાં ગ્રામીણ મતદારો સૌથી વધુ છે અને ત્યાં આપણે જોઈએ તો બનાસ ડેરી જે છે તેનું ખૂબ પ્રભુત્વ છે, એટલે ડેરી સાથે સંકળાયેલો વર્ગ પણ છે.
હમ
અને જે આપણે રેખાબેન ચૌધરીની વાત કરીએ તો તે પણ ડેરી સાથે સંકળાયેલ ગલબાભાઈના જે છે તે તેમના પૌત્રી છે, એટલે તેમનું પણ ત્યાં સારું પ્રભુત્વ માનવામાં આવે છે.
હમ
અને ત્યાં ગ્રામીણ વર્ગ છે ને ગ્રામીણ વર્ગ એક રીતે જોઈએ તો કોંગ્રેસ તરફી ભૂતકાળમાં રહ્યો છે. હવે આ વખતે શું થશે, ક્યાં ક્યાં તરફ કેની તરફ તેનું પલડું રહેશે તે સૌ કોઈની નજર તેના પર છે અત્યારે.
હમ હમ.
તો હાલ ગુજરાત લોકસભા ચૂંટણીનું જે મતદાન છે તે પૂર્ણ થઈ ગયું છે. શાંતિપ્રિય માહોલમાં જે ચૂંટણી જે છે તે પૂરી થઈ ગઈ છે અને ઉમેદવારોનું જે ભાવિ છે તે ઈવીએમમાં કેદ થઈ ગયું છે. હવે જે પરિણામ પર છે તેના પર સૌ કોઈની નજર રહેશે, કોણ જીતશે અને કોણ મારશે બાજી તેના પર સૌ કોઈની નજર રહેશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.